નમસ્કાર મિત્રો, Healthy Lifestyleમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું આપણા માથાના વાળ ખરવાનું કારણ શું છે અને આ ખરતા વાળ અટકાવવા માટેનો અક્ષીર ઉપાય શું છે. આજના સમયની અંદર જોવા જઈએ તો વાળ ખરવા એ એક કોમન પ્રોબ્લેમ છે. આમ જોઈએ તો લગભગ બધાના વાળ ખરતા હોય છે, જેનું કારણ જોવા જઈએ તો આપણા ખોરાકની અંદર પ્રોટીન, વિટામિન્સ અને બીજા અનેક પોષક તત્વોની ખામી આપણને જોવા મળે છે, જેના કારણે આપણા વાળ છે એ ખરી જતા હોય છે. આજના સમયમાં આપણે પોષણયુક્ત ખોરાકનો ઉપયોગ સૌથી ઓછા પ્રમાણમાં કરી દીધો છે, જેના કારણે નાની ઉંમરની અંદર પણ આ પ્રશ્ન સૌથી વધારે જોવા મળે છે. અને અત્યારના આધુનિક યુગની અંદર ટીવીની અંદર, મોબાઈલની અંદર કે પછી બજારની અંદર જ્યારે પણ આપણે કોઈ પણ જાહેરાત જોઈએ છીએ વાળને લગતી, તો તરત જ એ વસ્તુ ત્યાંથી ઉપાડી લઈએ છીએ અને એ કેમિકલ્સવાળી વસ્તુનો ઉપયોગ કરતાં આપણે સહેજ પણ અચકાતા નથી, જેનાથી આપણા વાળ સૌથી વધારે ખરી જાય છે. કેટલીક વખત તો આવા કેમિકલ્સ આપણા વાળને તો ખરતા અટકાવે છે, પરંતુ સાથે સાથે ચામડીને લગતા બીજા અનેક પ્રશ્નો ઊભા કરે છે, જેને દૂર કરવા તો એકદમ અશક્ય થઈ જાય છે. તો ચાલો જોઈએ કે આ ખરતા વાળ અટકાવવા માટેનો એકદમ ઘરગથ્થુ અને કારગર ઈલાજ શું છે. તો જે લોકોને વાળ ખરે છે તે લોકોએ સૌથી પહેલાં તો દિવેલાનું તેલ લેવાનું છે. મિત્રો, દિવેલાનું બીજું નામ એરંડિયાનું તેલ પણ આપણે કહીએ છીએ. આ એરંડિયાના તેલને આપણે ગરમ કરવાનું છે, માટે અહીંયા આપણે એક વાસણ લઈ લઈશું. ત્યારબાદ આ તેલને એક વાસણની અંદર આ રીતે લઈ લઈશું અને ગેસ ઉપર ધીમા તાપે આપણે ગરમ કરવાનું છે. આ રીતે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેલ હુંફાળું હોય ત્યારે આપણા માથાના વાળમાં આંગળીઓના ટેરવા વડે લગાવવાનું છે. અને મિત્રો, એવી રીતે લગાવવાનું છે કે આપણા આંગળીઓના ટેરવા વડે વાળના મૂળ પાસે આ તેલ છે એ વ્યવસ્થિત પહોંચી જાય. અહીંયા ધ્યાનમાં રાખવા જેવી એ બાબત છે કે જ્યારે જ્યારે પણ આપણે તેલ લગાવીએ ત્યારે ત્યારે આપણા માથાના વાળ વ્યવસ્થિત ધોયેલા હોવા જોઈએ અને થોડોક એવો વાળની અંદર ભેજ હોવો જોઈએ, તો જ આ તેલ છે એ વાળના મૂળની અંદર ઉતરશે અને વાળના મૂળ છે મજબૂત થશે. આવી રીતના જો વાળના મૂળ મજબૂત થશે તો ખરતા વાળ તો અટકશે જ, પરંતુ સાથે સાથે આપણા વાળ કાળા બનશે અને વાળનો ગ્રોથ પણ ખૂબ જ સારો રહેશે. ત્યારે આ ઉપાય જો આપણે વારંવાર કરશું તો આનું ખૂબ જ સારું પરિણામ આપણને મળે છે અને વાળને લગતા બધા જ પ્રોબ્લેમ છે એ દૂર થઈ જાય છે. આ ઉપાય નાના બાળકોથી માંડી અને વૃદ્ધ લોકો સુધી દરેક લોકો કરી શકે છે, જેની કોઈ પણ આડઅસર નથી. આ ઉપાય આપણા વડવાઓએ આપણને આપેલો છે અને આ ઉપાયથી લાંબા સમય સુધી વાળ ખરતા અટકાવી શકાય છે, વાળ કાળા બને છે અને વાળનો ગ્રોથ પણ ખૂબ જ સારો રહે છે. તો મિત્રો, આ હતો આજનો આપણો ખરતા વાળમાં અટકાવવા માટેનો એકદમ સરળ અને અક્ષીર ઈલાજ. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપને પૂરેપૂરો સમજાઈ ગયો છે. આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરો, જેનાથી નવા વીડિયો આપના સુધી સૌથી પહેલાં પહોંચી જાય. આપનો ખૂબ ખૂબ આભાર.